ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન એટલે કે ઇસરો આજે નવો કીર્તિમાન સ્થાપિત કરવા જઈ રહ્યું છે. ઇસરો આજે સાંજે પાંચ વાગ્યે છવ્વીસ મિનિટે દેશના સૌથી ભારે કમ્યુનિકેશન સેટેલાઇટ એટલે કે સંચાર ઉપગ્રહ સીએમએસ ઝીરો થ્રીને launch કરશે. આ લોન્ચિંગ આંધ્રપ્રદેશના શ્રી હરિકોટા સતીશ ધવન સ્પેસ સેન્ટરથી કરવામાં આવશે. સીએમએસ ઝીરો થ્રી એક મલ્ટી બેન્ડ લશ્કરી સંચાર ઉપગ્રહ છે, જેને જીસેટ સેવન આર તરીકે પણ ઓળખવામાં આવે છે. આ સેટેલાઇટ ભારતીય નેવીની કમ્યુનિકેશન ક્ષમતામાં નોંધપાત્ર વધારો કરશે. નમસ્કાર, જમાવટ સાથે હું છું Parth. Indian Space Research Organisation એટલે કે ઇસરો આજે નવો કીર્તિમાન સ્થાપિત કરવા જઈ રહ્યું છે. ઇસરો આજે સાંજે પાંચ વાગ્યે છવ્વીસ મિનિટે સૌથી ભારે satellite C M S zero three launch કરવા જઈ રહ્યું છે. સીએમએસ ઝીરો થ્રી એક મલ્ટી બેન્ડ લશ્કરી સંચાર ઉપગ્રહ છે, જેને જીસેટ સેવન આર તરીકે પણ ઓળખવામાં આવે છે. આ ઉપગ્રહને દેશના સૌથી શક્તિશાળી rocket launch vehicle mark L V M three પરથી launch કરવામાં આવશે. ઇસરોએ માહિતી આપી છે કે સીએમએસ ઝીરો થ્રી એક મલ્ટી બેન્ડ સંચાર ઉપગ્રહ છે, જે જમીન સહિત વિશાળ સમુદ્રી ક્ષેત્રમાં સેવાઓ પૂરી પાડશે. આ ઉપગ્રહ ઇન્ડિયન નેવી માટે કનેક્ટિવિટીમાં નોંધપાત્ર વધારો કરશે. સીએમએસ ઝીરો થ્રી ભારતીય નૌકાદળ માટે સૌથી એડવાન્સ સ્વદેશી સેટેલાઇટ હશે. આ સેટેલાઇટનું વજન ચાર હજાર ચારસો કિલોગ્રામ છે. આ સેટેલાઇટની મદદથી ઇન્ડિયન નેવીનું સ્પેસ કમ્યુનિકેશન અને મેરીટાઈમ અવેરનેસ હજુ વધારે મજબૂત થશે. સીએમએસ ઝીરો થ્રીની મદદથી જહાજ, એરક્રાફ્ટ અને સબમરીન સાથે જ ઓપરેશન સેન્ટર્સને સુરક્ષિત નેટવર્કથી જોડી શકાશે. આ ઉપરાંત તે ઉચ્ચ ક્ષમતાવાળી બેન્ડવિડ્થ પ્રદાન કરશે, જે દૂરના અને દુર્ગમ વિસ્તારોમાં ડિજિટલ એક્સેસને સંચાર સેવાઓને સુધારશે. આ ઉપગ્રહ નાગરિક એજન્સીઓને સંચાર અને મોનિટરિંગ કાર્યોમાં પણ મદદ કરશે. સીએમએસ ઝીરો થ્રી સેટેલાઇટ દ્વારા ભારતમાં ડિજિટલ કનેક્ટિવિટીમાં ખૂબ જ વધારો કરવામાં આવી રહ્યો છે. એના દ્વારા સિવિલ, સ્ટ્રેટેજિક અને મેરીટાઈમ જેવા દરેક ક્ષેત્રમાં એનો ઉપયોગ કરવામાં આવશે. એકવાર આ સેટેલાઇટ કામ કરતું થશે ત્યારબાદ ભારતની કમ્યુનિકેશન ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે છે તે વધારે શક્તિશાળી બની જશે. એના દ્વારા ભારતના નાના નાના ગામડાઓમાં પણ સર્વિસ પહોંચાડી શકાશે. વાત કરીએ launching vehicle L V M three M ફાઇવની, તેની ઊંચાઈ તેતાલીસ પોઈન્ટ પાંચ મીટર છે. આ રોકેટ ચાર હજાર કિલોગ્રામ સુધીનું જે સેટેલાઇટ છે તે જીઓ સિંક્રોનસ ટ્રાન્સફર ઓર્બિટમાં પહોંચાડી શકે છે, જ્યારે આઠ હજાર કિલોગ્રામ સુધીના સેટેલાઇટને લો અર્થ ઓર્બિટમાં લઈ જવાની ક્ષમતા ધરાવે છે. તેની આ અસાધારણ ક્ષમતાને કારણે આ લોન્ચિંગ વેહિકલને બાહુબલી નામ આપવામાં આવ્યું છે. બે હજાર ત્રેવીસના જુલાઈ મહિનામાં ચંદ્રયાન ત્રણની સફળતા બાદ એલવીએમ થ્રી ખૂબ જ ચર્ચામાં રહ્યું હતું. ચંદ્રયાન ત્રણના launch માટે આ રોકેટનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. ચંદ્રના દક્ષિણ ધ્રુવ એટલે કે સાઉથ પોલમાં જનાર ભારત પહેલો દેશ બન્યું છે. એ માટે એલવીએમ થ્રીએ ખૂબ જ મહત્વની ભૂમિકા ભજવી હતી.
આમ હવે ઇસરો આજે સાંજે પાંચ વાગ્યાને છવ્વીસ મિનિટે સીએમએસ ઝીરો થ્રી નામનો કમ્યુનિકેશન સેટેલાઇટ launch કરવા જઈ રહ્યું છે, જે સ્વદેશી હશે અને ભારતીય નેવીની કમ્યુનિકેશન ક્ષમતામાં નોંધપાત્ર વધારો કરશે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.